આણંદ જિલ્લામાં મેઘરાજાની જોરદાર એન્ટ્રી થઈ છે. એકથી દોઢ કલાક અહીં મેઘરાજા મન મૂકીને વરસ્યા, જેના કારણે ધરતીપુત્રોમાં હરખની હેલી જોવા મળી. પણ શહેરી વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા હાલાકી જોવા મળી. કરમસદના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી પડી. વિદ્યાનગર, આણંદ અને નડિયાદને જોડતા સર્કલ પાસે ઘોટણસમા પાણી ભરાઈ ગયા. આસપાસની સોસાયટીમાં પણ પાણી ભરાતા લોકોને હાલાકી પડી. વિદ્યાનગરની સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાતા લોકોએ તંત્રની પ્રી મોન્સૂન કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. લોકો તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવી રહ્યા છે કે સિઝનના પહેલા વરસાદમાં જો આ હાલ છે તો પછી બાકીની સિઝનમાં શું થશે?
આણંદ જિલ્લામાં વરસાદે શરૂઆત કરી છે, મેઘરાજા એન્ટ્રી કરી છે. પહેલાં જ લગભગ એક દોઢ કલાકના વિસ્તારમાં જો આણંદ અને આણંદ શહેરની આજુબાજુની વાત કરીએ તો ચોક્કસ આ સોસાયટી વિસ્તાર છે, દ્રશ્યમાં દેખાય છે કે વરસાદ એ આખો આ જે સોસાયટી વિસ્તારનો જે રોડ છે એ પાણીમાં ગરકાવ થઈ ગયો છે એવું કહી શકાય. અડધા ટાયર સુધી વાહન ચાલકોના પાણી ભરાય છે. તેમજ આણંદ શહેરના બાજુના વિસ્તાર કરમસદ શાક માર્કેટમાં પણ વરસાદી પાણી ભરાયા છે. અહીંયા આણંદ અને જે લાંભવેલ એને જોડતું એક આખું એક સર્કલ છે, સંકેત સર્કલ, ત્યાં બી વરસાદી પાણી ભરાયા છે. ચોક્કસ કહી શકાય કે આણંદ અને વિદ્યાનગર બંને નગરપાલિકાની પ્રી મોન્સૂન જે કામગીરી હોય છે એ ચોક્કસ નિષ્ફળ ગઈ છે. Janak Jagirdar, news eighteen Gujarati, Vidyanagar.